નાના બાળકોને હ્યુમન ટ્રાફિકિંગ કરવાના ઈરાદે લઈ જઈને તેમની પાસે ભિક્ષાવૃત્તિ તેમજ અસામાજિક કામ કરાવતી ગેંગ સક્રિય થઈ છે, ત્યારે અમદાવાદમાંથી લાપતા થનારા બાળકોની ભાળ મેળવવા માટે ક્રાઇમ બ્રાન્ચે ખાસ કવાયત શરૂ કરી છે, જેમાં 15 વર્ષથી નીચેની ઉંમરના 30 બાળકો અંગે ભાળ મેળવવા માટે વિશેષ ટીમ બનાવવામાં આવી છે. જ્યારે આ ગુમ થયેલા બાળકો અંગે માહિતી આપનાર વ્યક્તિને 10,000નું ઇનામ પણ આપવામાં આવશે. લાપતા બાળકોની યાદીમાં સગીરા તેમજ 1.5 વર્ષના બાળકનો પણ સમાવેશ થાય છે. દાહોદ મનરેગા કૌભાંડમાં ગુજરાતના પંચાયત રાજ્યમંત્રી બચુ ખાબડના બીજા પુત્ર કિરણની પણ પોલીસે ધરપકડ કરી છે. જેમાં મનરેગા યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રોજગારી અને વિકાસ માટે ફાળવવામાં આવેલા નાણાંમાં ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર મામલે બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ સાથે તત્કાલીન ટીડીઓ દર્શન પટેલની પણ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આજે વહેલી સવારે બચુ ખાબડના બીજા પુત્ર કિરણ ખાબડની પણ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે કિરણ ખાબડને વડોદરા હાલોલ હાઈવે પરથી પકડી પાડ્યો હતો અને હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. અમદાવાદ શહેરના જમાલપુર વિસ્તારમાં આવેલા 700 વર્ષ જૂના પ્રાચીન ત્રિકમજી મંદિરની કરોડો રૂપિયાની જમીન ભૂમાફિયાઓએ ગેરકાયદે કબજે કરી બારોબાર વેચી દીધી હોવાની ફરિયાદ ગાયકવાડ હવેલી પોલીસ મથકે નોંધાઈ હતી. ત્યારે સાત લોકો વિરુદ્ધ નોંધાયેલી ફરિયાદમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સાત ભૂમાફિયાઓએ બોગસ દસ્તાવેજ અને ઠરાવ પસાર કરીને ચેરિટી કમિશનરના તાબાની જમીનનો બોગસ વેચાણ દસ્તાવેજ તૈયાર કર્યો હતો. આ બાબતે કલેક્ટર કચેરીમાં જમીન વેચાણ અંગેની મંજૂરી અંગે પણ તપાસ કરવામાં આવશે.